ખેડૂત મિત્રો, કેટલાક મારા સિદ્ધાંતો સમજી લો. મને કોને પ્રશ્ન પૂછવા નહીં તથા મને કોને મળવું નહીં, કોને મને મળવું અને કોને મને પ્રશ્નો પૂછવા એ બાબતે મારા સિદ્ધાંતો જાણી લેજો. સૌ પ્રથમ તો ક્રિમિનલ માઇન્ડવાળી કોઈ વ્યક્તિએ મને મળવું નહીં, ખોટા વ્યક્તિએ મને મળવું નહીં કે મને પૂછવું નહીં. મળવા આવ્યા હશે તો ધક્કો થશે, હું માહિતી આપીશ નહીં. તમે સત્યના પક્ષે હોવા જોઈએ તો જ મારી પાસે પ્રશ્નો પૂછો ને તો જ મને મળવા આવો. બીજા નંબરમાં રેવન્યુ મેટર સિવાયની કોઈ મેટર મને પૂછો નહીં. રેવન્યુમાં હું તમને માર્ગદર્શન આપીશ. ક્રિમિનલ, ફોજદારી આવી કંઈ પણ મેટર હોય તો તમે કોઈ એડવોકેટ પાસે જાઓ, કજિયા કરીને મારી પાસે આવો નહીં. કજિયાના સમાધાન માટે થઈને કજિયા ન થાય ને એટલા માટે હું માર્ગદર્શન આપું છું. એટલે માત્ર સિવિલ મેટર અને એ પણ ખેતીને લગતી જ બાબતો મને પૂછવી, આ સિવાય મને પૂછવી નહીં. બિનખેતીનું પણ પૂછવું નહીં ખેડૂતોએ, કારણ કે વેપારની મેટર થઈ ગઈ. હું માત્ર ને માત્ર ખેડૂતના પક્ષે ઊભો છું. કોઈ એકદમ ગરીબ વ્યક્તિ હોય, અત્યંત ગરીબ વ્યક્તિ, અને જો મૂંઝાતો હોય તો મને મેસેજ કરે. મેસેજ કરશે એટલે હું એનો જવાબ આપીશ. જરૂર પડશે તો રૂબરૂ મળવા બોલાવીશ, એક સાઈડનું ભાડું પણ આપીશ, બપોરે જમવાનું પણ આપીશ. સત્યના પક્ષે માણસ હોવો જોઈએ. કહેવાનો મતલબ એ છે કે ગરીબ માણસ હોય તો માર્ગદર્શન મેળવ્યા વગરનો હેરાન થતો હોય એવા પણ કેસ છે. બે વ્યક્તિ મને આવા મળી ગયા અને મેં એને આપ્યા પણ ખરા. તો એવી વ્યક્તિ મને મળી શકે છે. તો સત્ય હોવું જોઈએ. સત્ય નહીં હોય તો ધક્કો થશે, ગરીબ હશે તો પણ. મને એમ લાગશે કે આ માણસ સાચો છે, એને અન્યાય થયો છે, તો જ હું એને માર્ગદર્શન આપીશ, તો જ હું એની પડખે ઉભો રહીશ, તો જ હું એને આર્થિક મદદ પણ કરીશ. એટલે આવવા જવાના ટિકિટ ભાડાની, કેસ લડવા માટે નહીં. ઉપરાંત કોઈ પણ વ્યક્તિએ મારી પાસે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવી છે એ શબ્દ લઈને આવવો જ નહીં. ગરીબ હોય તોય ભલે, એના માટે હું નથી. લેન્ડ ગ્રેબિંગ માટે વકીલ રાખી દો, આમાં લેન્ડ ગ્રેબિંગમાં કાંઈ કાઢી લેવાનું નથી. કોઈ વ્યક્તિ પર ખોટી લેન્ડ ગ્રેબિંગ થઈ હોય અને ગભરાતા હોય તો મને અચૂક ફોન કરે, રૂબરૂ મળે, હું એને માર્ગદર્શન આપીશ. ટૂંકમાં મારો કહેવાનો મતલબ એ છે, નિર્દોષ ખેડૂત જો બિચારો દબાતો હોય, પીસાતો હોય તો એને હું અચૂક માર્ગદર્શન આપીશ. ખોટા માણસને હું માર્ગદર્શન આપીશ નહીં, ખોટા માણસની પરખે હું ઊભો રહીશ નહીં. અને કોઈ વ્યક્તિ ખોટી રીતે ખોટું બોલીને માર્ગદર્શન લઈ ગયો હશે તો એને ભગવાન પહોંચે, એને એના કુળદેવીના સોગંદ છે કે એ પાપનો ભાગીદારી મને બનાવે છે, માટે ભગવાન એને સજા કરશે. મારા પક્ષે જ્યારે બી આવો, ફોન કરો અથવા તો મને રૂબરૂ મળવા આવો, ત્યારે સત્યને નજર સામે રાખશી, તમારા કુળદેવીને નજર સામે રાખીને મને મળો એટલે હું તમને મદદ કરીશ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.